મોહમા ક્રૂર પિતાએ સાત વર્ષની દીકરીને કેનાલમાં ફેંકી દીધી પત્નીને કહ્યું કોઈને કહીશ તો તને છૂટાછેડા આપી દઈશ કપડવંધનો હચમચાવી દેતો બનાવ ખેડામાં પુત્ર મોહમાં અંધ બનેલા કળિયુગી પિતાએ પોતાની સાત વર્ષની દીકરીને માતાની સામે જ મોતને ઘાટ ઉતારવાનો મામલો પોલીસ દ્વારા આરોપી પિતા વિજય સોલંકીને ઝડપી પાડવામાં આવ્યો કટલાલ તાલુકાના માલવણ ગામના વિજય સોલંકીએ પિતા સાત વર્ષીય પોતાની દીકરી ભૂમિકાને કેનાલમાં ફેંકી હત્યા કરી હતી મૃતક દીકરીની માતા અંજના સોલંકીએ પતિ વિજય સોલંકી સામે આંતરસુબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આંતરસુબા પોલીસ દ્વારા આરોપી પિતા વિજય સોલંકીની ધરપકડ કરવામાં આવી આરોપી દ્વારા પોલીસ પૂછપરછમાં ગુનાની કબૂલાત કરવામાં આવી આદર્શ પોલીસ સ્ટેશનમાં જે ઘટના બનેલી છે એ દસ તારીખે રાત્રે આશરે વાગે બનેલી છે અને એમાં જે વાઘાવત ગામ વાળું નર્મદા જે બ્રિજ છે એ જગ્યાએ આજે માલવણ ગામના જે આરોપી છે વિજયભાઈ વિજયભાઈ એમના દીકરી સાત વર્ષની ભૂમિકા અને એમના પત્ની અંજનાબેન એ લોકો માતાજીથી દર્શન કરીને પરત આવતા હતા અને આઠ વાગે જે દીકરી છે એ માછલી બતાવા બતાવતા હતા એ દરમિયાન હાથમાંથી છટકીને નીચે પડી ગઈ એ મુજબની જાહેરાત એ લોકોએ પોલીસ સ્ટેશન ખાતે આપેલી અને દીકરીનું ડેડબોડી નદીમાં કેનલમાંથી મળી આવેલું અને આગળ અનનેચરલ ડેથ દાખલ કરી અને જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની હતી એ તમામ કાર્યવાહી એ કરેલી પરંતુ એમના જે નાના નાની છે એમના હતા એમને એવી શંકા હતી કે આ જે વિજયભાઈ છે એમની જે છે એને પાણીમાં ફેંકી દીધેલી છે એટલે ડીવાયએસપી અને પીઆઈ અને પીઆઈને સૂચના આપવામાં આવેલી અને એ લોકો અંદા ત્રસ લઈ આ જે કપલ છે વિજયભાઈ એમના પત્ની અંજનાબેન એમના જે અંજનાબેનના માતા પિતા છે તમામ ડિટેલમાં વાતચીત કરી શન કર્યું અને અંજનાબેને કબૂલી અને જાહેરાત આપી જે છે ત્યારે અંજનાબેને જણાવ્યું કે એમને ઓલરેડી બે દીકરી હતી એક દીકરી હતી અને ત્યારબાદ બીજી દીકરી પણ થઈ એ ત્રણેક વર્ષની છે એટલે એમના પતિ વારંવાર એમને માનસિક ટોર્ચર કરતા હતા એમને દીકરો જોઈતો હતો અને દીકરી બાબતમાં સતત અંજનાબેનને માનસિક માનસિક ટોર્ચર કરતા હતા અને ઘણી વખત આ બાબતમાં એ પોતાના પિયરે પણ ગયેલા છે ત્યારબાદ જે દસ તારીખનો બનાવ બન્યો એમાં આ વ્યક્તિ બ્રિજ ઉપર પોતાની દીકરીને લઈ અને ત્યાંથી સીધી ફેંકી દીધેલી અને અંજનાબેને જયારે વિરોધ કર્યો ત્યારે અંજનાબેનને એને એવી ધમકી આપેલી કે જો તું કોઈને કહી દઈશ આ બાબત તો હું તને છેડા આપી દઈશ એટલે એ ડરને મારી અંજનાબેને થોડોક ટાઈમ સુધી કોઈને કીધેલું નહીં પરંતુ ત્યારબાદ પોલીસે પણ વિગતવાર પૂછપરછ કરતા અંજનાબેને વિગત જણાવેલી છે અને આરોપી જે વિજય છે એની પૂછપરછ કરતા એને પણ કબૂલાત કરેલી છે અને અંજનાબેને ફરિયાદ આપેલી છે અને ગુનો મર્ડરનો ગુનો દાખલ કરી અને જે આરોપી વિજય સોલંકી છે એમની ધરપકડ કરેલી છે અને હાલ અમારા જે આતરસુંબા પીઆઈ છે એ ડીવાયએસપી ના સુપરવિઝન હેઠળ તપાસ કરી રહ્યા છે સર ઘટનામાં અન્ય કોઈ અંતર દેખાતી વિશેષ સામે અને કે કોઈ બાબત બાબત આ એક જે છે છે છોકરા ભેદભાવ સામાજિક રહે બે દીકરી હતી તેમાંથી એક દીકરીનો આ રીતના એક મતલબ જધન્ય કૃત્ય કહી શકાય એ પ્રકારનું કૃત્ય એના પિતા કરેલ છે અને હાલ એના પિતા જે આરોપી છે પોલીસ કસ્ટડીમાં છે આમાં તમામ પ્રકારના પુરાવા મેળવવાનો પ્રયત્ન ચાલુ છે હાલ અમારી પાસે જે નજરે જોનાર સાક્ષી છે જે દીકરીના મધર અને આરોપીના પત્ની એમણે પોતે ફરિયાદ આપેલી છે એ સિવાય એના જે પરિવારજનો છે એ લોકોને અમે અલગ અલગ રીતે પૂછપરછ કરી રહ્યા છીએ પરંતુ હાલ અમારી પાસે મુખ્ય પુરાવો જે ફરિયાદી નજરે જોયેલ છે બનાવ એ છે અન્ય પુરાવા મેળવવાની તજવીજ ચાલુ છે